નમસ્કાર મિત્રો, વિડીયોમાં તમારું સ્વાગત છે. રાજકોટ શહેરમાં એક શખ્સે જામનગર રોડ પર ઘંટેશ્વર પચીસ વારિયામાં આવેલા એક વંડામાં જાણીતી અલ્ટ્રાટેક સિમેન્ટના માર્કાવાળી ડુપ્લિકેટ સિમેન્ટ બનાવીને વેચવાનું શરૂ કરતા આ કંપની મહારાષ્ટ્ર સ્થિત સર્ફિંગ ઓફિસરને માહિતી મળતા નકલી સિમેન્ટ બનાવવાનું કૌભાંડ પકડી લીધું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. તો મિત્રો, સમાચારમાં વિગતવાર વાત કરીએ તો રેતી કપચીના ધંધાર્થી એવા શખ્સે બહારથી હલકી સિમેન્ટ ખરીદી તેમજ પોતાના વંડામાં બીજા કેમિકલ સહિતની ભેળસેળ કરી આ સિમેન્ટને અલ્ટ્રાટેક થેલીઓમાં ભરી સિલાઈ કરી મૂળ કિંમત કરતાં ઓછા ભાવે વેચીને નફો રળવાનું ચાલુ કર્યું હતું. છ એક મહિનાથી આ કારસ્તાન ચાલતું હતું. જી હા મિત્રો, અત્યારે હાલ મોટા સમાચાર સામે આવી રહ્યા છે. વિગતો એવી છે કે અલ્ટ્રાટેક સિમેન્ટ કંપનીની બેગમાં નકલી સિમેન્ટ ભરીને અસલીના નામે રાજકોટમાં વેચાણ થઈ રહ્યું હોવાની માહિતી મહારાષ્ટ્રની ડિટેક્ટિવ કંપનીના સર્ચિંગ ઓફિસર તરીકે નોકરી કરતા નીતિનભાઈ નારાયણભાઈ ઠાકરને મળી હતી. આથી તેને રાજકોટ આવી તપાસ કરતા જામનગર રોડ પર ઘંટેશ્વર પચીસ વારિયામાં કાઉન્ટર નંબર ચૌદસો ને બાવનની સામે આવેલા એક મોટા વંડામાં આ ગોલમાલ થતી હોવાની પાકી માહિતી મેળવી લીધી હતી. બાદમાં એસઓજી અને જાણ કરતા પીઆઈ જેડી ઝાલા અને તેમની ટીમ સહિતના ઓફિસરોની સાથે બાતમીના સ્થળે પહોંચ્યા હતા અને દરોડા પાડ્યા હતા. જી હા મિત્રો, તો આના વિશે તમારું શું કહેવું છે તો કોમેન્ટ બોક્સમાં જરૂર.